નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. સાવલીમાં લોકસભાને અનુલક્ષીને ભાજપા મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરાયું. આગામી લોકસભાની ચૂંટણી પ્રચાર અને કાર્યકરોના જનસંપર્ક માટે સાવલી 135 વિધાનસભા મત વિસ્તારમાં મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કરાયું. આગામી લોકસભાની ચૂંટણી અંતર્ગત દરેક રાજકીય પક્ષો દ્વારા ચૂંટણી પ્રચાર કરાઈ રહ્યો છે, તેવામાં વડોદરા લોકસભાની સીટના ચૂંટણી પ્રચાર માટે સાવલી 135 વિધાનસભા મત વિસ્તારમાં સાવલી સ્ટેશન રોડ પર આવેલા ચામુંડા કોમ્પ્લેક્સના પ્રથમ માળે મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન ધારાસભ્ય કેતન ઇનામદાર, ભાજપા જિલ્લાના અધ્યક્ષ સતીશભાઈ પટેલ, પ્રદેશ મહામંત્રી અને લોકસભાના પ્રભારી ભરતસિંહ પરમાર, સહપ્રભારી રાજેશભાઈ પાઠક સહિતની ઉપસ્થિતિમાં કરાયું. પ્રથમ કાર્યકર્તા મીટિંગ સંબોધી સૌ કાર્યકરોનો ઉત્સાહ વધાર્યો હતો. આ પ્રસંગે અગાઉ પંથકના ક્ષત્રિય સમાજના યુવાઓને વિરોધ પ્રદર્શનના પ્રયત્નને સાવલી પોલીસે નિષ્ફળ બનાવ્યો હતો અને ભાજપા મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન પ્રસંગે ચુસ્ત પોલીસ બંદોબસ્ત જાળવ્યો હતો. સાવલી તેમજ ડેસર તાલુકાના ભાજપાના કાર્યકરો, હોદ્દેદારો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
સાવલી વિધાનસભામાં મધ્યસ્થ કાર્યાલય ખોલવામાં આવ્યું છે અને સાથે સાથે બૂથ પ્રમુખોની મિટિંગ લીધી છે કે જે બૂથમાં જઈને દરેક મતદારોને મળીને વધુને વધુ મતદાન કેવી થાય એ વિશે બધી માહિતી આપી.